શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. વાગ્યા છે 1:45 અને બસ જમવાનું રેડી જ છે. અને આજે મને 2 દિવસથી થોડાક ટોન્સિલ્સ થઈ ગયા છે, જેને આપણે કાકડા કહીએ. અને મેં વહેલું થોડુંક જમી લીધું છે, મારે દવા લેવાની છે. પીસેલું જેને કહેવાય ને લિક્વિડ જેવું, દાળ ભાત ને એવું જ બધું ખાવાનું છે. રોટલીને એવું નથી ખાવાનું, તીખું તળેલું કાંઈ નથી ખાવાનું. એ જ રીતનું મેનુ છે. અને કમેન્ટ્સ અમુક આવે છે તો એનો જવાબ રોજ એક એક નોટ દેવાની ટ્રાય કરીશ. એક કમેન્ટ્સ આવી છે કે તમે કયા ગામમાં રહો છો? તમે રાજકોટમાં રહીએ છીએ. હવે થાળી બતાવી દઉં આજની. અહીંયા છે ચટાકેદાર બટેટાનું શાક. આજ શાકનો કાંઈ મેળ નહોતો એટલે પછી બટેટા બનાવી નાખ્યા. અહીંયા છે થોડાક ગળેલા ભાત, રોટલી છે, દાળ છે અને છાશ છે. આજે કાંઈ બનાવ્યું નથી સંભારાનું, કારણ કે મને ચોખ્ખી મનાઈ છે. દીપક પૂરતું બનાવ્યું હતું, એ લઈ ગયા છે.